આદિજાતિ ઓગસ્ટ બે હાજર ચોવીસ ના રોજ વિશ્વ આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી આરડેકતા કેમ્પસ નેત્રાલ ખાતે ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ના અધ્યક્ષ સ્થાને તેમજ આદિજાતિ વિકાસ પ્રાથમિક માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી કુબીરભાઈ ડિંડોર અને રાજ્યકક્ષા આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હડપતિની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી આદિવાસીઓનો વિકાસ અને સમૃદ્ધિનો માર્ગ એટલે ગુજરાતની સરકાર આ ઉજવણી પ્રસંગે અનેકવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્યના લગભગ સત્યાવીસ સ્થળોએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નો કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં છવ્વીસ સ્થળોએ જીવંત પ્રસારણ કરવામાં આવ્યું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનના પ્રભારી ધીરુભાઈ પરમાર જિલ્લા પત્રકાર એકતા સંગઠનના જિલ્લા પ્રમુખ સંજયભાઈ દીક્ષિત દ્વારા શાલ અને માતાજીનો ફોટો આપીને સન્માન કરવામાં આવ્યું આ સન્માન કાર્યક્રમમાં પાર્થ દીક્ષિત જિલ્લા સંગઠનના હોદ્દેદારો ભાવેશ પટેલ માલજીભાઈ દેસાઈ જિલ્લા ઉપપ્રમુખ કુંજન દીક્ષિત हिम्मतनगर तालुका प्रमुख दिकेश भाई कड़िया खेड़ ब्रह्मा तालुका पत्रकार एकता संगठन उप प्रमुख रूपेश रावल खेड़ ब्रह्मा तालुका पत्रकार एकता संगठन न मित्रों खेड़ ब्रह्मा तालुका जिला भाजपना होद्देदारों धारा सभ्य अश्विन भाई कोटवाड़ अरविंद भाई रावल सुरेश भाई पटेल राजेंद्र सिंह चौहान प्रशांत भाई पटेल तालुका पंचायत प्रमुख राम भाई शिवू भाई गमार વિવિધ સંગઠનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું ખેડ બ્રહ્મા તાલુકાની રાજ્યકક્ષાની ઉજવણી બાદ ઈડર પાંજરાપોળ ખાતે હીરાબા વન નું ઉદઘાટન પણ કરવામાં આવ્યું રિપોર્ટ હસન અલી ખેડ બ્રહ્મા